ભૂખ્યાને સવ ભોજન આપો, આવો ઉપદેશ અપાય, વિવેકથી બોલતા વાણી, હૈયે હરખ તો આણી, વિવેકથી બોલતા વાણી, હૈયે હરખ તો આણી. સાંજ સવારે બાપાના દ્વારે આવે લોક તમામ. સાંજ સવારે બાપાના દ્વારે આવે લોક તમામ. ભજન ભક્તિ ભાવથી થાતા, ભજન ભક્તિ ભાવથી થાતા, સબ રટે સીતારામ, અલખની આરાધના તારી.
સંત દેખી નમન કરીએ, એ ઝપટ નમાવે શીશ. એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષીશ. તજ માન મોહ અભિમાન ધરો, કોટી યજ્ઞ સમાન. જ્યું જ્યું પાવ આગે ધરો, કોટી યજ્ઞ સમાન. તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા. એ ઉજળતી બાને બાપાએ ઉખાડ્યો, મોણપરી તોરણ બાંધ્યા. ઉજળતી બાને બાપાએ ઉખાડ્યો, મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા. એ જેસર.
હાલો ઠીક, હાલો. આપ સૌને હાલો ઠીક, હાલો. આપ સૌને નમ્ર વિનંતી છે, જે હજી બહારના ભાગમાં ઉભેલા તમામ સેવકગણ ઝડપથી આપણે આજનું જે સકીર્તનનું આયોજન છે એ સૌને નમ્ર વિનંતી છે, આવો ઝડપથી. મુકેશભાઈ, આપને બધાને વિનંતી, બધા જે બહાર ઉભેલા ભાઈઓ છે ને એને ઝડપથી અંદરના ભાગ તરફ બેસાડવા માટે નમ્ર વિનંતી, આવો ઝડપથી, જેથી બને અને સમય ન બગડે. કિશોરભાઈ, આપને નમ્ર વિનંતી છે, ત્યાંથી બધા જ લોકોને અંદરના ભાગ તરફ ઝડપથી આપ બધા પધારો, જેથી બને અને કાર્યક્રમ ઝડપથી આપણો શરૂ થાય. આવો ઝડપથી.
ભક્તિનો જંગ બાપાના રંગમાં અમે સૌ રંગાણા, મોણપરી તોરણ બાંધ્યા, એના રંગમાં અમે સૌ રંગાણા, મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા.
હે ઉજળ ટીંબે તોરણ બાંધ્યું, બાપાએ વસાવ્યું મોણપરી ગામ. ગુરુ વચન પાળ્યું રાઘવદાસનું, વચન પાળ્યું રાઘવદાસનું.
હાલો, હજી બહાર ઉભેલા દરેક ભાઈઓને વિનંતી, આવો ઝડપથી અંદર પધારો, જેથી બને અને આગળનો કાર્યક્રમ છે એ ઝડપથી શરૂઆત થાય. આવો ઝડપથી, નમ્ર વિનંતી છે, બહાર ઉભેલા દરેક ભાઈઓને ઝડપથી વિનંતી છે.
મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા. એ ઉજળ ટીંબાને બાપાએ ઉખાડ્યો, મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા. એ વચન સિદ્ધ રણછોડ બાપાનો, ભક્તોને થયો જોગ.
હાલો, હજી બહાર ઉભેલા જે ભાઈઓ છે ને એન્ટ્રી ગેટ પાસે નમ્ર વિનંતી, આપ ઝડપથી અંદરના ભાગ તરફ સૂચન છે, આવો ઝડપથી અંદર પધારો, જેથી બને અને આજનો કાર્યક્રમ છે ઝડપથી શરૂઆત થાય. ત્યાં એન્ટ્રી ગેટ પાસે કોઈ વ્યક્તિ ઊભા ન રહે એ આપને ખાસ સૂચના છે.
મોણપરી તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા, મોણપરી તોરણ બાંધ્યા, તોરણ મોણપરી તોરણ બાંધ્યા.
છેલ્લે આપી દે, છેલ્લે છેલ્લે. હા, છે.
જય જય હો, જય જય હો,
આપને હજી નમ્ર વિનંતી છે, જે ગેટની સામે ઉભેલા દરેક સેવકગણને વિનંતી અને જે પણ અહીંથી દર્શન કરીને જાય એમને પણ વિનંતી, અહીંયા જ ખાસ આપનું સ્થાન ઉપર બિરાજજો, જેથી બને અને આપણે કાર્યક્રમની શરૂઆત કરી શકીએ. હજી એન્ટ્રી ગેટ પાસે ઉભેલા તમામ આપણા ગામના અથવા તો બહાર ગામના તમામ સેવકગણને નમ્ર વિનંતી છે, આવો ઝડપથી અંદર પધારો, ત્યાં ખોટી ભીડ ન કરો. ઝડપથી હજી વિનંતી છે, ત્યાં ઘણા ખુરશી ઉપર બેઠેલા છે, એ આપને બધાને વિનંતી, જો અવાજ સંભળાતો.
જય હો. મોણપરી વાળા તમારી જય જય હો, બાપા રણછોડ તમારી જય જય હો. મોણપરી વાળા તમારી જય જય હો, બાપા રણછોડ તમારી જય જય હો. બાપા રણછોડ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો. રણછોડ બાપા તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
રણછોડ બાપા તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. કેવા બાપા.